નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સાંસદ સભ્ય એવા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબની જિલ્લા પંચાયત સીટ વાઇઝ મિટિંગો કરી ચારસોને પાર અને પાંચ લાખને ઉપરની લીડ સાથેની જીત સાથે ગેરંટી સાથેની નેમ સાથેની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી, પાવડી, ચાકલિયા અને પેથાપુર જિલ્લા પંચાયતની સીટ વાઇઝની મિટિંગોમાં માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ અને દાહોદ જિલ્લાના સ્ટાર પ્રચારક સાહેબ સાંસદ સભ્ય શ્રી જશવંતસિંહ ભાભોર સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ઝાલોદ પૂર્વ આઈપીએસ ડીઆઈજી અને પૂર્વ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા બીડી વાઘેલા સાહેબ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા, ઝાલોદ લીંબડી જિલ્લા પંચાયત સિટીના સભ્ય શ્રી ભુરિયા લલિતભાઈ, તાલુકાના પ્રભારી જોશિયારા સાહેબ, સંગઠનના મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી ચંપાબેન ડામોર, પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્યોની શ્રી માધુભાઈ ડામોર, ચાકલિયા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મછાર મહેશભાઈ, સરપંચશ્રીઓ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, ભાજપ પાર્ટીના સંગઠનના જવાબદાર આગેવાનો, મલવાસી ગામના આગેવાનો અને અહીંના લીંબડી વિસ્તારના ગરીબ લોકોના મહીસા એવા કલારા બાબુભાઈ, ઝાલોદ તાલુકા ભાજપ પાર્ટીના મહામંત્રી શ્રી નિસરતા કાળુભાઈ હાજર રહ્યા હતા અને સ્થાનિક તરીકે નાયક ઈસુભાઈ પડવાલની આગેવાની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને આગોતરું આયોજન કરી અને આ વિસ્તારની રૂઢિ અને પ્રથા મુજબના મોટા નાના ઢોલના તાલે નાચતા ગાતા લોકોને અને નેતાઓને ખુશ કરવાનું કામ કરતા એવા કિશોરી સુરેશભાઈ અને પૂર્વ ઝાલોદ તાલુકાના પ્રમુખ શ્રી દિનેશભાઈ નીનામા કંબોએ આયોજન કરી અને મિટિંગો સફળ બનાવવા સહયોગ જોવા મળ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.